મારુતિ સુઝુકીની ઇકો ગાડી ફક્ત 1,20,000. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી ફક્ત 85,000. હુન્ડાઈની ઇયોન એરા પ્લસ ફક્ત 1,60,000. મારુતિ સુઝુકીની ઇકો ગાડી ફક્ત 1,65,000. ઊંચા મોડલ, સસ્તા ભાવે, સસ્તા ભાવે સારી ગાડી. ફરી એક નવા વિડીયોમાં મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2008નું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આલ્ટો ગાડી જોવા મળી જવાની છે. અલ્ટો ગાડીનું મિત્રો 2028 સુધીનું પાર્સિંગ ચાલુ છે, વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે. સારા ચાર ટાયર મિત્રો તમને 80% કન્ડિશનમાં ટાયર જોવા મળી જવાના છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે ને ટીપ ટોપ કન્ડિશનમાં આલ્ટો ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 85,000 રૂપિયાની અંદર અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો સેકન્ડ ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી, ફક્ત 85,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને સોકડી જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો અલ્ટો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાડી નંબર 2, હુન્ડાઈ કંપનીની ઇયોન એરા પ્લસ, આ ઇયોન ગાડી વેચવાની છે. આ ઇયોન ગાડીનું મોડલ મિત્રો 2012નો નવેમ્બર મહિનો, એટલે 2012-13નું મોડલ છે અને ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. અને ઇયોન ગાડીના ઓનર ફક્ત અને ફક્ત મિત્રો બે ઓનર, કે સેકન્ડ ઓનરની અંદર ઇયોન ગાડી છે. અને આ ગાડી મિત્રો ફક્ત અને ફક્ત 40,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. આ મિત્રો 40,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે, ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટ્રલ લોક છે અને ચાવી એક છે, રિમોટ ચાવી છે મિત્રો. અને કમ્પ્લીટ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીની કિંમતની વાત કરીએ તો 1,60,000 રૂપિયા આરટીઓ ટ્રાન્સફર સાથેની કિંમત છે. આ ઇયોન ગાડી તમને ગાંધીનગરમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2016-17નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને આ ઇકો ગાડીના ઓનર ત્રણ છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીની કિંમતની વાત કરીએ તો 1,65,000 રૂપિયાની અંદર આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ઇકો માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે લીટીમાં આપવામાં આવ્યો છે, તો આ નંબર માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. ગાડીનું મોડલ 2013નું છે અને આ ઇકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં મિત્રો ફૂલ એસેસરી કરાવેલી છે અને એકદમ સાચવેલી ગાડી છે. ગાડીના ઓનર મિત્રો 5 છે ને ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો તમને શરૂ કન્ડિશનમાં જોવા મળી જવાના છે. રનિંગ પાર્સિંગ ગાડી છે ને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી જેવી તમને ગાડી જોવા મળી જવાની છે ને એકદમ મિત્રો સાચવેલી ઇકો ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડીની કિંમતની વાત કરીએ તો 1,20,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 1,20,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને ભાવનગરમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.